મહિલાએ ગણતરીની સેકન્ડમાં ઝેરી નાગનું રેસ્ક્યુ કર્યું. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં રહેતા અને વર્ષોથી વન્ય જીવ સંપત્તિ અને પર્યાવરણનું રક્ષણ કરતા મેમ્બર ભાવનાબેન પટેલે ટુકવાડા ગામમાં મંદિર પાછળના પરિસરમાંથી ઝેરી નાગનું ગણતરીની સેકન્ડમાં દિલધડક રેસ્ક્યુ કર્યું હતું, જેને લઈને ભાવનાબેનની આ કામગીરીને લોકોએ બિરદાવી હતી. આ બનાવ અંગે ભાવનાબેન પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે, આજ રોજ ટુકવાડા ગામ ખાતે આવેલા હાલરી ઓસવાલ સમાજની વાડી ઓસવાલ જૈન મંદિરની પાછળ વાડી એરિયામાં આશરે પાંચ ફૂટ લંબાઈ ધરાવતો ઝેરી નાગ આવી ચડ્યો હતો, જેને લઈને લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે આ ઝેરી નાગને સફળ રીતે રેસ્ક્યુ કરી લીધો હતો અને આ બાબતની જાણ વલસાડ જિલ્લાના પારડી ડિવિઝન ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીને કરી નાગ વિશેની માહિતી આપવામાં આવી હતી. હાલ આ નાગને ફોરેસ્ટ અધિકારીઓની સૂચના પ્રમાણે માનવ વસ્તીથી દૂર જંગલ એરિયામાં રિલીઝ કરવામાં આવ્યો છે. વધુમાં ભાવનાબેને જણાવ્યું હતું કે જ્યાં પણ આપણે ઝેરી બિનઝેરી સાપ જોવામાં આવે અથવા ઘાયલ હાલતમાં બિનવારસી પશુ જોવા મળે અથવા પક્ષી જોવા મળે તો તાત્કાલિક તમારા એરિયાના નજીકના ફોરેસ્ટ અધિકારી અથવા નજીકમાં કોઈ પશુ પક્ષી માટે સેવા કરતા મેમ્બર્સ એનજીઓનો કોન્ટેક્ટ કરવાની વિનંતી કરી હતી.
કોના પછાડથી નાગ પકડાઈ?
મારું નામ ભાવના પટેલ છે. હું વન્યજીવન અને પર્યાવરણના રક્ષણ હેતુ કાર્ય કરું છું. આજે આપણે ટુકવાડા જૈન મંદિર ઓસવાળમાંથી નાગ પકડ્યો છે. એને આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી ફોરેસ્ટ એરિયામાં રિલીઝ કરીશું. જ્યાં પણ તમને સાપ, જન જનાવર કે પશુ, પક્ષી, પ્રાણી કોઈ બી ઇન્જર હાલતમાં કે જોવા મળે તો તમારા નજીકના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો અથવા તો નજીક જેવો પ્રાણીઓના રક્ષણ માટે કાર્ય કરતી સંસ્થા એમનો કોન્ટેક કરો અથવા તો મારો કોન્ટેક કરો. મારો મોબાઈલ નંબર છે nine three two eight zero nine seven two seven one. ડબ્બામાં હોલ પાડેલા પહેલાંથી જ પાડીને રાખું છું, જેથી સાપને ઓક્સિજન શ્વાસ લેવામાં પ્રોબ્લેમ નહીં થાય અને એને ફોરેસ્ટ એરિયામાં પછી તાત્કાલિક અમે રિલીઝ કરીએ.